સાબરકાંઠાની અંદર કિસાન સંઘ અને ખેડૂતો આકરા પાણીએ છે. અહીં વડાલી એપીએમસી માર્કેટ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. બંધનું એલાન આપ્યું છે. સાબરકાંઠાની અંદર કમોસમી વરસાદથી થયેલા નુકસાનને કારણે ખેડૂતોની અંદર આક્રોશ છે, ત્યારે વડાલી બંધનું એલાન આપવામાં આવ્યું છે. અહીં એપીએમસી માર્કેટ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. નુકસાનીનો સર્વે નહીં થતા વડાલી શહેર બંધ રાખવામાં આવ્યું. સર્વે કરી તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ સાથે એપીએમસીની અંદર બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આગામી સમયમાં નુકસાનીનું વળતર નહીં ચૂકવાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે શહેરની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો વડાલી શહેરમાં ખેડૂતોનો વિરોધ, વડાલી શહેર બંધ એલાન આપવામાં આવ્યું છે. એપીએમસી ની અંદર ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા.
સાબરકાંઠા જિલ્લામાં જે કમોસમી માવઠું થયું હતું તે કમોસમી માવઠાના કારણે ખેડૂતોના ઊભા પાકની અંદર નુકસાન થવા પામ્યું હતું. ખેડૂતોએ સર્વે કર્યા બાદ વળતરની માગણી કરી હતી, પરંતુ રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના વળતરની ચૂકવણું કરવામાં નથી આવ્યું. તેને લઈને જે આ વડાલી કિસાન સંઘ જે છે તે કિસાન સંઘના લોકો અત્યારે હાલ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે ખેડૂતો રસ્તા પર આવી ચૂક્યા છે. કેટલાક ખેડૂતો આપણી સાથે છે, કિસાન સંઘના આગેવાનો આપણી સાથે છે, તેઓની સાથે વાત કરીશું. શાનું આંદોલન આજે?
ખેડૂતોનો બે હજાર બે તારીખનું વળતર ન મળવાના કારણે ખેડૂતો આજે આંદોલન પર આવ્યા છે.
શું માગણી, અન્ય માગણી શું?
ખેતી પાકોમાં થયેલ નુકસાનનું તત્કાળ વળતર મળે, ઓગણીસ વીસનો જૂનો પાક વીમો તત્કાળ મળે, એ અમારી માગણી છે.
આગામી સમયમાં શું કાર્યક્રમો આપવામાં આવશે?
આ ચાર દિવસની અંદર સરકાર નહીં સોંપડે તો અગિયાર દિવસમાં જલદ કાર્યક્રમો આપવામાં આવે.
ચાર જ દિવસનો જે મુલતવી સમય આપવામાં આવે છે, ચાર જ દિવસની અંદર જો ખેડૂતોને નુકસાનનું વળતર નહીં ચૂકવવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી કિસાન સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.